તમે વર્ષો અગાઉ જે મિત્રો સાથે ભણતા હોય, પછી બધા નોકરી ધંધા અર્થે રાજ્યોમાં કે વિદેશોમાં રહેતા હોય, પોતાના કામમાં વ્યસ્ત બની જતા જૂના મિત્રોને ભૂલી પણ ગયા હોય, એવા સમયે જે શાળામાં અભ્યાસ કર્યો હોય તે શાળા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને એક સ્થળે ભેગા કરે ત્યારે ભાવુક ક્ષણ જોવા મળે તે સ્વાભાવિક છે. આવો જ કાર્યક્રમ દહેગામની પૂર્ણિમા હાઈસ્કૂલ દ્વારા યોજાઈ ગયો. સંસ્થાએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું અભૂતપૂર્વ સંમેલન યોજ્યું હતું. શાળામાં વર્ષ ઓગણીસો ત્રેસઠથી બે હજાર પચીસમાં અભ્યાસ કરી ગયેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ નિવૃત્ત શિક્ષકોનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ પોતાનો વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી કેપી શાહ, હાઈસ્કૂલના આચાર્ય એનપી પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય બિંદુબેન દવે તેમજ પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર વિભાગના તમામ શિક્ષકો, કર્મચારીઓના સાથ અને સહકારથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન છસો પચાસ જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને પચીસ જેટલા નિવૃત્ત શિક્ષકોએ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને દીપાવ્યો હતો.